Chanasma તાલુકાના vadavali ગામમાં દુઃખદ ઘટના બની. તળાવમાં ડૂબી જતા પાંચ લોકોના કરુણ મોત, પાંચ જનાજા એક સાથે ઉડતા ગામ શોકમાં ગરકાવ. પાટણ જિલ્લાના chanasma તાલુકાના vadavali ગામે મુસ્લિમ સમાજના શ્રમજીવી વર્ગના કેટલાક બાળકો રવિવારે રજાના દિવસે ગામની સીમમાં બકરા ચરાવવા ગયેલા. સાંજે પરત ફરતી વેળાએ 14 વર્ષીય સોહેલ રહીમભાઈ કુરેશી તળાવ કિનારે ગયો હતો, જ્યાં અચાનક તેનો પગ લપસતા તે ઊંડા પાણીમાં ડૂબવા લાગ્યો હતો. સોહેલને બચાવવા 12 વર્ષીય સિમરન સલીમભાઈ સિપાઈ, 32 વર્ષીય ફિરોઝાબાનુ કાળુભાઈ મલેક, 10 વર્ષીય અબ્દુલ કાદિર કાળુભાઈ મલેક અને 8 વર્ષીય મહેરા કાળુભાઈ મલેક તળાવમાં કૂદી પડ્યા હતા અને દુર્ભાગ્યપૂર્ણ તેઓ પણ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તરવૈયાઓએ એક બાદ એક પાંચ મૃતદેહો બહાર કાઢતા પરિવારજનોના કરુણ કલ્પાતથી હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા અને સમગ્ર ગામ શોકમગ્ન બન્યું હતું. chanasma સિવિલ હોસ્પિટલમાં પાંચેયના પીએમ બાદ પાંચેય મૃતકોની દફનવિધિ માટે એક બાદ એક પાંચ જનાજા એક સાથે નીકળતા સૌ કોઈની આંખો અશ્રુભીની બની હતી અને કઠણ કાળજાના માનવીને પણ હચમચાવી નાખ્યા હતા. સ્વજનોના હૈયાફાટ રુદનથી vadavali ગામ ગમગીન બન્યું હતું. મસ્જિદ ચોકમાં તમામની સામૂહિક જનાઝાની નમાઝ અદા કરાવી તમામની મગફિરત માટેની દુઆ કરવામાં આવી હતી અને કબ્રસ્તાનમાં દફનવિધિ કરવામાં આવી હતી. ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓએ એકતા અને સંવેદનશીલતા દર્શાવતા પોતાના ધંધા રોજગાર બંધ રાખીને દફનવિધિમાં જોડાયા હતા. સમગ્ર vadavali ગામમાં માતમ છવાઈ જવા પામ્યો હતો અને ઉપસ્થિત સૌ કોઈ લોકોની આંખો અશ્રુભીની થઈ ગઈ હતી. આ સમયે ગામના આગેવાનોએ શ્રમજીવી વર્ગના મૃતકોના પરિવારજનોને રાજ્ય સરકાર દ્વારા આર્થિક સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ ઘટનાથી સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. એક જ પરિવારના ત્રણ બાળકોને ગુમાવવાનું આઘાત સહન કરવો પરિવારજનો માટે મુશ્કેલ બની ગયું છે. આ દુર્ઘટનાએ માત્ર એક ગામ જ નહીં પણ સમગ્ર સમાજને હચમચાવી નાખ્યો છે. Vadavaliથી Munna Vhora, India crime coverage news.